તો અમદાવાદના જુહાપુરામાં અકસ્માત પછી લોકોએ માર મારતા કાર ચાલકના મોતના કેસમાં પોલીસે 10 જેટલા શખ્સોની અટકાયત કરી છે, જેમાંથી 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. જુહાપુરામાં મંગળવારની રાત્રે પૂર ઝડપે જઈ રહેલા કાર ચાલકે બુલેટ અને રિક્ષાને અડફેટે લીધી હતી, જે પછી રોષે ભરાયેલા લોકોએ કાર ચાલકને પકડીને ઢોર માર મારતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત કાર ચાલકનું મોત થયું હતું. તો ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. મૃતક કાર ચાલક કૌશિક પરમાર ઈસનપુરનો રહેવાસી હતો, જે વાસણાથી અકસ્માત કરતો જુહાપુરા પહોંચ્યો હતો અને આ સાથે જ 10 જેટલા બાઇક ચાલકો તેનો પીછો કરતા હતા અને પછી જુહાપુરામાં અકસ્માત કરતા લોકોએ તેને પકડીને ઢોર માર માર્યો હતો. તપાસ દરમિયાન કારમાંથી પોલીસે દારૂની બોટલ પણ મળી આવી હતી. ત્યારે કાર ચાલક નશામાં કાર ચલાવી રહ્યો હતો અને આ સાથે જ બાઇક ચાલકો તેનો પીછો શા માટે કરતા હતા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
10થી 15 જેટલી બાઇકે એમને પાછળ હતા અને ડીએચએલ ઓફિસની બહાર એક બુલેટથી એમને એક્સિડન્ટ થયો હતો અને ત્યાર પછી એમને પાછળ એક ટોલો હતો અને આ જેવી સુકૂન સોસાયટીમાં ગાડી સ્ટોપ થઈ હતી ત્યાર પછી આ બનાવ બનેલો હતો. પોલીસની અને એલસીબી, વેજલપુર ડી સ્ટાફ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જુદા જુદા આપણે ફિલ્ડમાં હતા અને સવાર સુધી એમને બધાની ડિટેન્શન કરી હતી.